ડભોઇના ઢોલાર ગામે ભેખડ ધસી પડતા મોટા પાયે ધોવાણ થયું. ડભોઈ તાલુકાના ઢોલાર ગામે વણકરવાસ દેવ નદીના કિનારે ભીખડા ધસી પડતા મોટા પાયે ધોવાણ થયું છે. છેલ્લા બે વર્ષથી દેવ નદી મોટા પાયે ધોવાણ થઈ ચૂક્યું છે. વણકરવાસમાં રહેતા પચાસ ઉપરાંત પરિવાર દ્વારા સરપંચ સહિત તલાટીને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેનો ઉકેલ આવતો નથી. વણકરવાસના છેડે મોટા પાયે જમીનનું ધોવાણ થયું હોય, બાળકો પણ અહીં રમે છે અને ભેખડ પડી જવાના કારણે પશુઓ પણ અંદર પડી જવાની સંભાવનાઓ જણાઈ રહી છે. ત્યારે આ વિસ્તારના રહીશો દ્વારા ડભોઈ તાલુકા પંચાયતમાં પણ ટીડીઓને પણ રજૂઆત કરી છે અને સરપંચ સહિત તલાટીને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી. વહેલી તકે સંરક્ષણ દિવાલ બનાવવામાં આવે તેવી ગામજનોની માંગ છે. રાત્રિ દરમિયાન કોઈ બાઇક ચાલક કે ફોરવ્હીલ ચાલક આ ખીણમાં ખાબકી શકે તેમ છે. દોઢસો ફૂટ ઉપરાંત જમીનનું ધોવાણું થઈ ચૂક્યું છે. દેવ નદીના કિનારે સંપૂર્ણ ધોવાણ થઈ ચૂક્યા છે, તો વહેલી તકે સરકારી તંત્રના અધિકારીઓ જાગે અને સંરક્ષણ દિવાલ બનાવે ગ્રામજનોની માંગ છે. વારંવાર લિખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવાતા નથી. શું કોઈ મોટી જાનહાનિ થશે ત્યારે તંત્ર જાગશે કે પછી આ ગ્રામજનોનો નિકાલ સરકારી બાબુઓ વહેલી તકે લાવે તેવી માંગ ઉઠવા પામી છે.